ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં ajni tithi, વાર અને આજની રાશિ સહિત આજના ચોઘડિયાનો પણ સમય આપવામાં આવ્યો હોય, તો આપણને પણ ઘરે બેઠા આવી હિન્દુ ધર્મને લાગુ પડતી દરેક માહિતી, હંમેશાનું પંચાંગ, દરેક વાર તહેવાર અને વ્રત વિશેની માહિતી મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં જો આજના પંચાંગ વિશેની આપણે વાત કરીએ તો આજે તારીખ સાત એક બે હજાર છવ્વીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે પોષ વદ પાંચમ અને બુધવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ સિંહ આવે છે, એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ મ અને ટ ઉપરથી રાખવાનું હોય. તેની હારોહાર મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે સવારે સાતને પંદર મિનિટથી શરૂ થઈ અને લાભ ચોઘડિયું આઠને તેત્રીસ મિનિટ સુધી છે. તેના પછી અમૃત ચોઘડિયું કે જે આઠને તેત્રીસ મિનિટે શરૂ થઈ અને નવને એકાવન મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે અગિયારને નવ મિનિટે શરૂ થઈ અને બારને સિત્તાવીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે ત્રણને ત્રણ મિનિટે શરૂ થઈ અને ચારને એકવીસ મિનિટે સમાપ્ત થઈ જાય. છેલ્લે લાભ ચોઘડિયું કે જે ચારને એકવીસ મિનિટે શરૂ થઈ અને પાંચને ઓગણચાલીસ મિનિટે સમાપ્ત થાય. એટલે કે આ પાંચે પાંચ મિત્રો આજના સારા અને શુભ ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન કે વિલંબ આવતો નથી. હંમેશા માટે મિત્રો હિન્દુ ધર્મને લાગુ પડતી દરેક દેવી દેવતાઓના પૂજાપાઠ અને જપતપ વિશેની માહિતી, તેની હારોહાર મિત્રો નવે નવ ગ્રહ હોય કે તુલસીજીનું મહત્વ હોય, રુદ્રાક્ષનું મહત્વ હોય, તે દરેકે દરેક માહિતી સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તે રીતે અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. તે માહિતી પણ મિત્રો તમે સાંભળજો કે જેનાથી આપણને પણ ઘરે બેઠા દરેક માહિતી મળતી રહે. આપણા ઘર પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ કે નડતર હોય, જેમ કે ભૂમિ દોષ હોય, ગ્રહ દોષ હોય કે નાગદોષ હોય, તેની હારોહાર કોઈ પિતૃઓની નડતર હોય તો કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલી છે. તે વીડિયો સાંભળી અને મિત્રો તે ઉપાય પણ તમે કરજો કે જેનાથી આપણા ઘર પરિવારમાં કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની નડતર હોય તો તેને દૂર કરવાનો ઉપાય તમે કરી શકો. આવીને આવી હિન્દુ ધર્મને લાગુ પડતી દરેક દેવી દેવતાઓના પૂજાપાઠનું મહત્વ, એની હારોહાર દરેક વિધિનું મહત્વ, અને એની હારવાર મિત્રો હંમેશાનું પંચાંગ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે તે પણ તમે સાંભળી શકો. તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.